તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સમુદ્રમાં દેખાયેલી પાંચ જલપરી વિશે. તો તેનું અડધું શરીર માણસનું હોય છે ને અડધું માછલીનું. તો તમે આમ ઘણીવાર લોકોના મોંએ સાંભળ્યું પણ હશે અને ટીવી પર જોયું પણ હશે. શું તમને ક્યારેય વિચાર આવ્યો કે શું તે ખરેખર હોય પણ છે? દુનિયામાં ઘણા ખરા લોકો એવા પણ છે જે દાવો કરી રહ્યા છે કે ખરેખર જલપરી હોય છે અને ઘણા ખરાના મોબાઈલમાં તે ફોટા પણ જોવા મળી આવ્યા છે. જેમાં અમુક લોકોનું કહેવું છે કે તેમને ત્રણ હજાર ફીટ નીચે જલપરી જોવા મળી હતી. ત્યાં જ અમુક લોકોનું કહેવું એ પણ છે કે તેમને સમુદ્રની વચ્ચે અથવા તો પછી કિનારા પણ ઘણીવાર જોઈ છે. પણ સવાલ તો એ છે કે શું ખરેખર જલપરી હોય છે કે પછી તે ટીવી સુધી જ સીમિત છે? તો આજના આ વિડીયોમાં તમને એવી રહસ્યમય પાંચ ક્લિપો બતાવીશું, જેમાં કેટલાય લોકોનું કહેવું એ છે કે અમે જલપરીને ખરેખર જોઈ છે. તો ચલો વિડીયોને કરીએ હવે સ્ટાર્ટ. તો નંબર એક, આ જે ઘટના છે તે બે હજાર તેરમાં ઇઝરાયલના એક ક્ષેત્રમાં ઘટી હતી. તો વાત એમ છે કે સત્યાવીસ માર્ચના રોજ ઘણા ખરા મુસાફર ત્યાં સમુદ્ર કિનારે ફરવા આવેલા હતા. ત્યારબાદ તેમાંથી જ એક મુસાફિરને કંઈક અજીબ ઘટના થતી દેખાય છે. તો તે પોતાનો ફોન નીકાળી અને ત્યાં જ રેકોર્ડ કરવા લાગે છે. તો તે લોકોની નજર પડે છે અને તેમને દેખાય છે કે પથ્થર ઉપર એક આકૃતિ બેઠી છે, જે જોવામાં તો હુબહુ માણસ જેવી જ લાગી રહી હતી. અને તે લોકોને તે આકૃતિ દૂરથી ખૂબ જ ઝાંખી દેખાઈ રહી હતી, જેના કારણે તે લોકો થોડા આગળ વધે છે અને પોતાનો ફોન નીકાળી થોડું ઝૂમ કરે છે. ત્યારબાદ તેમને જાણ થાય છે કે આ કોઈ માણસ તો નથી જ. તે લોકો આ જોઈને શોક્ડ થઈ જાય છે અને તેમને સમજમાં આવી જાય છે કે આ એક જલપરી છે, કેમ કે ઉપરનો ભાગ તો માણસનો હતો પણ તેનો નીચેનો ભાગ જે હતો તે આ એક માછલીની પૂંછ હતી. અને એટલું જ નહીં, જે તે આકૃતિ હતી તે ખૂબ જ અજીબ રીતે બેઠી હતી, જેના કારણે ત્યાંના મુસાફિર થોડા દંગ રહી ગયા હતા. ત્યાં અમુક ઉભેલા લોકો તેને બરોબર ધ્યાનથી જોઈ રહ્યા હતા અને તેને ઓળખવાની કોશિશ કરી રહ્યા હતા, પણ તે જગ્યાએ થોડી વધારે ભીડ થતા અવાજ થવા લાગે છે અને તે જલપરીને જાણ થાય છે કે અહીંના લોકો મને જોઈ રહ્યા છે. ત્યારબાદ તે ગભરાહટમાં જ પાણીની અંદર જતી રહે છે અને ત્યારબાદ તે કોઈને જોવા નથી મળતી. અને આ જે ક્લિપ છે તે સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવી અને આ ક્લિપ એટલી વાયરલ થઈ જેના પર લોકોનું કહેવું હતું કે આ સમુદ્રી કોઈ બીજો જીવ હશે, જલપરી તો નહીં જ હોય. પણ આની પાછળની હકીકત આજ સુધી કોઈને પણ ખબર નથી પડી અને આ વાતની જાણ કોઈને ન થઈ કે એકચ્યુઅલીમાં આ જે જીવ હતો તે હતું શું. અને આ ઇઝરાયલની એવી જગ્યા છે જ્યાં ઘણી ખરી વાર લોકોનું કહેવું છે કે અહીંયા જલપરી જોવા પણ મળી આવે છે અને લોકો દાવો પણ કરી રહ્યા છે. નંબર બે, આ ઘટના બે હજાર સાતમાં ગ્રીનલેન્ડમાં ઘટી હતી, જ્યારે એક ટીમ પાણીમાં રહેલા પાણીના જીવોનું પરીક્ષણ કરવા જાય છે ત્યારે તેમને દૂરથી અવાજ સંભળાય છે, માનો જાણે કોઈ રડી રહ્યું હોય કે ચીસો પાડી રહ્યું હોય, અને તે અવાજ તમને અમે સંભળાવીશું પણ. અને તે લોકોને કાંઈ જ ખબર નથી પડતી કે આવી અવાજ શાની છે અને આ અવાજ હવે તમે પણ સાંભળો.
ત્યારબાદ તે ટીમમાં રહેલા મેમ્બર્સ બધું રેકોર્ડ કરવા લાગે છે પોતાના ફોનમાં અને તેમના સબમરીનથી એક હાથ ટકરાય છે, પણ તે પણ માત્ર એક કે બે સેકન્ડ માટે. ત્યારબાદ તે હાથ પણ ગાયબ થઈ જાય છે અને તે લોકો આ રીતનો હાથ જોઈ ખૂબ જ હેરાન થઈ ગયા હતા કે ત્રણ હજાર ફીટની ઊંડાઈમાં કોઈ માણસનો હાથ તો નહીં જ હોય. પણ જ્યારે તે ફોનમાં થયેલું રેકોર્ડિંગ જુએ છે ત્યારે તેમને સમજાય છે કે આ કોઈ જલપરી જ હતી. ત્યારબાદ ખૂબ જ મોટી મોટી ટીવી ચેનલે આને કવર કર્યું હતું અને તેમને એ પણ કહ્યું હતું કે આ હોઈ શકે છે કોઈ જલપરી પણ હોય. નંબર ત્રણ, તો આ જે ઘટના છે તે બે હજાર સાતમાં ઓસ્ટ્રેલિયામાં ઘટી હતી, જ્યાં એક વ્યક્તિ સમુદ્રને એક્સપ્લોર કરવા જાય છે અને તે તેની ઊંડાણમાં જઈ ખૂબ જ શાંતિવાળું વાતાવરણ ફીલ કરી રહ્યો હતો, જ્યાં તેને કલરિંગ મછલીઓ અને આજુબાજુમાં રહેલું મનને શાંત કરતું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. પણ ત્યારે જ સામેથી તેને એક આકૃતિ આવતી દેખાય છે અને તે આકૃતિ ધીમે ધીમે તેની પાસે આવે છે અને તે આકૃતિ એકદમ જોડે આવતા તેને ખ્યાલ આવે છે કે આ માણસ કરતાં પણ સૌથી વધારે મોટી કદવાળું કંઈક પ્રાણી છે અને તે વસ્તુ તેની ઉપર થઈ નીકળી જાય છે. ત્યારબાદ તે તેના કેમેરામાં રેકોર્ડ થયેલી વસ્તુ જુએ છે કે આખીરકાર આ હતું શું, અને ત્યારબાદ તે વ્યક્તિને ખબર પડે છે કે આ બીજું કંઈ જ નહીં પણ આ એક જલપરી હતી અને આ સૌથી નજીકથી લેલી જલપરીની વિડીયો ફૂટેજ છે. હવે તમે જ આ વિડીયોને જુઓ અને કહેજો કે આ કોઈ જલપરી છે કે પછી સમુદ્રી જીવ. નંબર ચાર, આ ઘટના બે હજાર તેરમાં ઘટી હતી, જ્યાં જર્મનીઓ પોતાની બોટ લઈ સમુદ્રનો વ્યૂ એન્જોય કરી રહ્યા હતા. તેમાંથી જ એક વ્યક્તિ પોતાનો ફોન એટલે કે તેનો કેમેરો ચટ્ટાન તરફ ઘુમાવે છે. ત્યાં તેને સૂરજની કિરણમાં બેઠેલું કોઈ પ્રાણી એટલે કે સમુદ્રી જીવ દેખાઈ આવે છે. ત્યારબાદ થોડા નજીક જતા તે ફોકસ કરે છે અને તેને એક આકૃતિ દેખાય છે જે સૂરજની કિરણમાં બેસી અને પોતાનું શરીર કંઈક લચીલાપન જેમ હલાવી રહ્યું હતું અને તે વિડીયો સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થયો. અને લોકોનું કહેવું એ પણ છે કે જરૂરી નથી આ કોઈ જલપરી જ હોય, આ સમુદ્રી બીજો પણ કોઈ જીવ હોઈ શકે છે. પણ આ વિડીયોમાં રેકોર્ડ થતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ જે છે તે એક જલપરી છે. હવે તમને શું લાગે છે કે આ જે વિડીયો છે તે રિયલ છે કે પછી ફેક? ઓપિનિયન પોતાનો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. નંબર પાંચ, આ જે ઘટના છે તે બે હજાર સત્તરમાં ઘટી હતી, જ્યાં એક સમુદ્રે ખૂબ જ તુફાન આવે છે. તે તુફાન તો શાંત થઈ જાય છે, પણ તે સમુદ્રના તુફાન સાથે તે પાણીની જોડે એક શવ ખેંચાઈને આવે છે અને તે શવ અડધું માણસનું લાગી રહ્યું હતું તો અડધું માછલીના આકારનું. તેના હાથ જે હતા તે પ્રોપર માણસ જેવા હતા, પણ જે નીચેલો ભાગ હતો તે પૂરેપૂરો જે મછલીનો આકાર હોય છે તેવો જ હતો. તેના લાલ સોનેરી વાળ હતા અને તે તેની ચામડી પણ એકદમ સુકડાઈ ગઈ હતી અને તેની આંખો એકદમ જ અંદર જતી રહી હતી. માનો તે જોઈને એવું લાગતું હોય કે સમુદ્રનું કંઈક ઊંડાણનું રહસ્ય આ જાણતી હોય.
અને ત્યારબાદ લોકોમાં ભયનો માહોલ ફેલાઈ જાય છે અને ત્યારબાદ સમજ આવે છે કે આ બીજું કોઈ જીવ નહીં પણ સમુદ્ર જલપરી છે. આમ તો આપણે ઘણીવાર ન્યૂઝમાં કે પછી ટીવી પર જલપરીઓ જોઈએ છીએ, પણ તમને શું લાગે છે કે રિયલ લાઈફમાં જલપરી હોય છે કે પછી નહીં? કેમ કે કોઈ પણ દાવો નથી કરી રહ્યું કે ખરેખર સમુદ્રની ઊંડાઈમાં જલપરીઓ હોય છે. વેલ, તમને આ વિડીયો જોયા બાદ શું લાગે છે કે જલપરી હોય છે કે પછી નહીં? તમારી ખુદની રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો.